સાંતલપુર હાઈવે પર ટ્રક ચાલકે ડ્રાઇવિંગ ગુમાવતા સો ઘેટાના મોત, છત્રીસ ઘેટા ઘાયલ. માલધારી સમાજમાં આક્રોશ. માલધારી સમાજના યુવક થયો પાયમાલ. હવે જોઈ રહ્યો કે તંત્ર આની બૂમરાણ સાંભળશે કે નહીં. સાંતલપુર પશુ દવાખાનાના સ્ટાફ ખડે પગે. સાંજે જાણ થતા ભૂખ્યા અને તરસ્યાનો જીવ જોખમમાં લઈ ખડા પગે જોવા મળી રહ્યા છે. હાલમાં છત્રીસ ઘેટા પશુ દવાખાને સેવા હેઠળ છે. સાંતલપુર તાલુકામાં મંગળવાર સાંજે લગભગ છ વાગે એક દુઃખદ ઘટનામાં ટ્રક ચાલકે કાબુ ગુમાવતા એક માલધારીના દોઢસો જેટલા ઘેટા પર ટ્રક ચડી જતા મોટું જાનહાનિ સર્જાઈ છે. અંદાજે સો ઘેટા ઘટના જ સ્થળે મરી ગયા, જ્યારે છત્રીસ ઘેટાઓ ઘાયલ છે, જેને સારવાર માટે તાત્કાલિક પશુ દવાખાને ખસેડવામાં આવ્યા છે. માલધારી પોતાના ઘેટાઓનું ટોળું લઈ હાઈવેની સાઈડ પરથી પોતાના ગામ તરફ પરત ફરી રહ્યો હતો, ત્યારે અચાનક પાછળથી ઝડપે આવી રહેલ એક ટ્રક ઘેટા પર ચડી ટ્રક ચાલકનું વાહન પરથી કાબુ છૂટી જતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સાંતલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તથા ઘટનાની ગંભીરતા ચકાસી રહી છે. આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. સ્થાનિક લોકોએ પૂછપરછમાં જણાવ્યું કે હાઈવે પર વેળા અને ગતિ નિયંત્રણ અંગે કોઈ તકેદારી લેતા નથી, જે કારણે આવી ભયાનક ઘટનાઓ સર્જાઈ છે.
રૂપાભાઈ હેમાભાઈ રબારી, ગામ ચોબારી. કાલ છ વાગે માલ આવતો હતો સાંજના અને એકસો બાવન નંગ આપણા કાપી નાખ્યા, બરોબર. આ અમારી એક ઘેટી પંદર હજારની છે,
અ, કેટલી કિંમતની કહેવામાં આવે છે એક ઘેટી?
પંદર હજારની.
બરાબર. અંદાજે કેટલી ઘેટીઓના મોત છે અત્યારે?
આ એસી નેવું ઘેટીના મોત છે અહીંયા અને બીજી દવાખાનામાં ઘાયલ છે.
કયું ગામ કહેવામાં આવે છે?
આ ગામ વારે.
વારાઈ.
હા,
રબારી વારાઈ માલ રોડે હાલ્યો આવતો હતો અને માથે ગાડી ચડાવી દીધી. ભાઈ બે બાજુમાં રહી ગયા. માલ એમ તો કાપી નાખ્યું. એકસો બાવન ઘાયલ કર્યા.
બરાબર. આ માલ કોનો હતો? આ ઘેટા બકરી કોના?
ભીમાભાઈનો.
એમાં ભાઈના ગામ ચોબારી એમનો માલ છે.
સાંજના છ વાગ્યાનો ટાઈમ હતો અને માલ ત્યાંથી બ્રિજ ત્યાં બાજુ નીચે આવતો હતો રહ્યો અને ડ્રાઈવરે ડ્રાઈવરને બેદરકારી, કાં ડ્રાઈવર પીએસ હોય અને કાં તો ડ્રાઈવરની નીંદર આવી ગયો અને રીતસર ગરીબ માલ ઉપર નાખી દીધો હોય, બરાબર. ઓછામાં ઓછો દોઢસો જેટલા મરી ગયા છે, બરાબર. બાકી ત્રીસ પાંત્રીસ દવાખાનામાં પડ્યા, બરાબર. હવે ગરીબ માણસ આને કાલથી કરવાનું શું? અને વધતા એ કે જે ગાડી માલિક છે જાડેજા, એ કોઈ જવાબ દેતો નહીં. એ કે હું આવું હું નથી આવું, આવું નથી આવું, ના આવો તો એક તો નિરાકરણ કરવો જોઈએ ને.
જી, આ એક ઘેટી કેટલા કિંમતની હોય છે?
હા હા, એક ગેટે અત્યારે ઓછામાં ઓછો પંદર હજાર રૂપિયા પેલા.
પંદર હજાર લાખો રૂપિયાનું નુકસાન કહેવાય.
હા, પંદર હજાર રૂપિયા, લાખો રૂપિયાનો, દસ થી પંદર પંદર લાખની ગણતરી રાખવાની. અત્યારે પંદર લાખ રૂપિયાનું નુકસાન આ ધણીને.